Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવી, વિડીયોને લાઇક આપીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવી. આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જેવી રીતે કે આપણે છેલ્લા એક અઠવાડિયાથી ચોમાસાના જેવો માવઠાના વરસાદનો માહોલ ચાલી રહ્યો હતો, જેમ કે ચોમાસું આવી ગયું, અષાઢી મહિનો આવી ગયો હોય તેવો વરસાદી માહોલ ચાલી રહ્યો હતો, જેનો હવે વરસાદનો જે સંપૂર્ણ અંત આવ્યો છે અને હવેથી જે ઉનાળાની ગરમી છે તે શરૂ થઈ ગઈ છે. અને હવેથી રાજ્યની અંદર જે રાજ્યની અંદર અમુક બધા જ ગુજરાત રાજ્યની અંદર બધા જ એ તાલુકાઓમાં, જિલ્લાઓમાં હવેથી ગરમીનો જે પ્રકોપ છે તે જોવા મળશે અને ચાલીસ ડિગ્રીથી ઉપર તાપમાન જાય તેવી શક્યતાઓ છે. ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી શક્યતાઓ છે. અને બીજી વસ્તુ કે અંદમાન નિકોબાર ટાપુ સુધી જે ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું, તે અંદમાન નિકોબાર ટાપુ સુધી પહોંચી ગયું છે, જે ચાર દિવસ વહેલું પહોંચી ગયું છે. અંદમાન નિકોબાર ટાપુ ચોમાસું ચાર દિવસ વહેલું પહોંચી ગયું છે. અને ગરમીની જે શક્યતાઓ છે એ મુજબ હમણાં જે બાવીસ તારીખ સુધી જે ગરમી છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં રહે તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે. પવનની જે સ્પીડ છે તે પણ ધીરે ધીરે હવે.
ઇસ્યુની અંદર ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર જોવા જઈએ તો ખાસ કરીને બાવીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો, પણ જો ખાસ કરીને જોવા જઈએ તો દ્વારકાની અંદર, એટલે કે ખાસ કરીને જ્યાં પણ વરસાદ પડ્યો ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. કચ્છની અંદર, મુન્દ્રાની અંદર, અંજારની અંદર, ભુજના કેટલાક ભાગોની અંદર તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર કેટલીક જગ્યાએ જે વરસાદ ગઈકાલે જોવા મળ્યો તે ખૂબ જ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. સૌથી મોટા ખુશીના સમાચાર એ સામે આવી રહ્યા છે કે ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયાના અહેવાલ મિત્રો મળી રહ્યા છે. કેટલાક ખાનગી હવામાન તજજ્ઞ છે જેને ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાને લઈને મોટી અપડેટ મિત્રો આપી દીધી છે. તો ખાસ કરીને જોઈ શકો છો, ખાસ કરીને એકદમ નીચલા લેવલે ચોમાસું ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે અને તેને લઈને જ મિત્રો જોવા જઈએ તો કેટલાક જે આગાહીકારો છે, ચોમાસું છે ઝડપથી ભારતની અંદર પ્રવેશ કરશે. આંદોમાન નિકોબાર ટાપુ આમ તો જોવા જઈએ તો પંદર તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ ચાર દિવસ વહેલું ચોમાસું બેસી ગયું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ભારતીય